પરષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ મેદાને ઉતર્યો હતો. આંદોલનમાં કોઈપણ સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યા વગર અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયા બદલ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા માતાના મઢ સુધી ક્ષત્રિય અસ્મિતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે રાજકોટના આશાપુરા મંદિર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોએ મસ્તક નમાવીને આ યાત્રાનો શુભારંભ કર્યો છે.
આજરોજ આશાપુરા મંદિરેથી મા આશાપુરાની આરતી કરી અને અહીંથી અઢારે અઢાર વોર્ડના યુવાનો વારાફરતી આ યાત્રામાં જોડાશે અને અહીંથી રતનપર મુકામે ત્યાં ભોજન અને પ્રસાદની વ્યવસ્થા કરેલી છે અને રતનપરથી પછી આગળ રાતે રાતે ગરમીના તડકો છે એટલે રાતે રાતે યુવાનો બધા ચાલશે અને એની સાથે અન્ય યુવાનો પણ ગામમાં રસ્તામાંથી જોડાશે. જેમ કે રસ્તામાં ટંકારા, મોરબી, માળિયા, સામખિયાળી, ભુજને આવતું હોય એમ કચ્છમાંથી બધા સાથે જોડાશે. અને આ યાત્રાનો મહત્વ એ છે કે અમે જે ધર્મયાત્રા કાઢી હતી એમાં મા ભગવતીની એટલી કૃપા થઈ. અમારું પિસ્તાલીસ દિવસનું જે સરસ મજાનું સંમેલનો, આંદોલનો, દરેક સમાજ અમારી સાથે રહ્યા, એમાં ભગવતીની અમે એને કૃપા ગણી છે. એટલે મા ભગવતીનો આભાર માનવા માટે માતાના મઢે માથું ઝુકાવવા માટે જઈએ છીએ કે એમાં સૌને સદબુદ્ધિ આપજે, સારા વિચાર આપજે, સારી દ્રષ્ટિ આપજે, સારી ભાવના આપજે અને દરેક સમાજને સુખ સમૃદ્ધિને શાંતિ આપજે. અને મા અમે તમારો આભાર માનવા આવ્યા છીએ કે અમારું આ આંદોલન સંપૂર્ણ પુત્ર ક્ષત્રિયને શોભે એવું આંદોલન સંપૂર્ણ પૂરું થયું છે. એ મા ભગવતી તારી કૃપા છે અને તારી કૃપા કાયમ માટે અમારી માટે રહે એવી અમે તારી પાસે આશીર્વાદ માગીએ છીએ અને તારા ચરણોમાં માથું ઝુકાવીને તારો આભાર માનીએ છીએ.
ક્ષત્રિય અસ્મિતા પદયાત્રાનું આયોજન આજે અહીં રાજકોટ મુકામેથી માતાજીની આરતી કરી અને માતાના મઢ એ ત્રણસો ને પચીસ કિલોમીટરની પદયાત્રાની અંદર પિસ્તાલીસ ડિગ્રીનું આપણે અત્યારે તાપમાન છે. અને આ પદયાત્રાનો ઉદ્દેશ સમગ્ર ભારત દેશની અંદર જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધીની અંદર જેટલા પણ આંદોલનો થયા હોય, કોઈ સમાજ દ્વારા કે ખેડૂત દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા, તો દરેકે દરેક આંદોલનની અંદર ક્યાંક ને ક્યાંક સરકારી પ્રોપર્ટીને પણ નુકસાન થયું હોય છે, ક્યાંક સામાન્ય જનતાને ક્યાંક એની હેરાનગતિ થઈ છે. પણ આ પ્રથમ આંદોલન ઇતિહાસની અંદર આને એક સુવર્ણ અક્ષરે જ્યારે લખવામાં આવશે કે પિસ્તાલીસ દિવસના આંદોલનની અંદર એ પણ ક્ષત્રિય સમાજનું આંદોલન હોય અને એક પણ જગ્યાએ સરકારી પ્રોપર્ટીને ક્યાંય નુકસાન નથી થયું, સામાન્ય લોકોને ક્યાંય પણ કોઈ તકલીફ નથી પડી. અને અમારું આંદોલન જો આટલા જે રીતે ચાલ્યું શાંતિપૂર્વક, આ માતાજીના આશીર્વાદ વગર ક્યાંય શક્ય હોય નહીં. માટે આ પદયાત્રાનું આયોજન માત્ર માતાજીનો આભાર માનવા માટે કે આવતા દિવસોની અંદર ગુજરાતની જનતાને સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે. અને આ ગુજરાતની અંદર આંદોલનની અંદર માત્ર ક્ષત્રિય સમાજનું આંદોલન ન રહ્યું, પણ તમામે તમામ સમાજે ક્ષત્રિય સમાજના આંદોલનને આપણે ક્યાંક ટેકો આપ્યો, જાહેરમાં સમર્થન આપ્યું અને ક્ષત્રિયોની સાથે સર્વ સમાજ ઊભા રહ્યા. આ આશીર્વાદ જે માતાજીના હતા એના માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પદયાત્રા દરમિયાન અને આંદોલન દરમિયાન શ્રી રાજપૂત કરણી સેનાનો પણ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા હતી અને પદયાત્રાની અંદર પણ ઠેર ઠેર સ્વાગત, ગામડે ગામડે ઠેર ઠેર જે યુવાનો જોડાવાના છે એની પણ એની અંદર પણ ખૂબ મહત્ત્વની ભૂમિકા કરણી સેનાની પણ છે. સાથે સંકલન સમિતિ અને તમામે તમામ બાણું સંસ્થાનો પણ ખૂબ સહયોગ આ પદયાત્રામાં અને આંદોલનમાં રહ્યો છે. ત્યારે માતાજીના આશીર્વાદ લેવા માટે આપણે અહીંથી નીકળવીએ છીએ.
જય માતાજી. હું શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. આ જે યોજના પદયાત્રા છે, તમને ખ્યાલ હોય તો તારીખ છવ્વીસના મંગળવારે માતાના મઢથી માતાજીના આશારો માતાના આશીર્વાદ લઈને અમે આંદોલન માટે નીકળ્યા હતા અને અહીંયા રાજકોટ એલાન કર્યું હતું. ત્યાર પછી જેટલા દિવસ આંદોલન ચાલ્યું એ લોકશાહીના ઢબે એકદમ શાંતિપૂર્વક અને કોઈ પણ નુકસાન સરકારીને નથી થયું, કોઈ અધિકારી જોડે ઘર્ષણ નથી થયું અને શાંતિથી જે આંદોલન ચાલ્યું અને માના આશીર્વાદથી જે આંદોલન કમ્પ્લીટ થયું, એટલે અમે માતાજીનો આભાર માનવા અહીંથી પદયાત્રા તરીકે ચાલીને જઈએ છીએ અને આ આંદોલન અમારું હજુ ચાલુ જ છે, બધે ચાલુ રહેવાનું છે આંદોલન.
હાજી, જય માતાજી. એક આટલું સુંદર શરૂઆત અને સંગઠનને વધારે મજબૂત કરવા સાથે પદયાત્રા આટલા ભરભરતા ઉનાળામાં જ્યારે માતાજીની આરાધના કરવા અને આભાર માનવા અમારા ભાઈઓ જઈ રહ્યા હોય ત્યારે, અને આપ સૌને જાણ છે એ પ્રમાણે ચાર તારીખે પરિણામ છે, એ પહેલાં એની પૂર્વ સંધ્યાએ ત્રણ તારીખે મહાઆરતીનું જ્યારે પદયાત્રાનો વિરામ થશે ત્યારે કચ્છ માતાના મઢે મહાઆરતીનું આયોજન થવાનું છે. અને સાથે સાથે આખા ગુજરાતમાં સંકલન સમિતિ સંકલન સમિતિના નેતૃત્વ હેઠળ જ્યાં એટલા મોટા શક્તિપીઠો છે ત્યાં પણ મહાઆરતીનું આયોજન કરવા જઈ રહ્યા છે. અને આ જેટલા દિવસો પદયાત્રા ચાલશે તેમાં હાલમાં સો જેટલા ભાઈઓ જોડાયા છે અને રતનપરમાં એક ખૂબ જ સુંદર એવો જમણવાર રાખ્યો છે બધા માટે થઈને, કે જેઓએ અમને સહકાર આપ્યો છે, સહયોગ આપ્યો છે, નિસ્વાર્થ ભાવે સેવા કરી છે અને લોકશાહીમાં લોકશાહીની જાગૃતિ અર્થે લોકો આગળ આવ્યા છે. એને આભાર માનવા માટે અને માતાજીની આરાધના માટે અમે આગળ વધી રહ્યા છીએ ભાઈઓ. ત્યાં દરેક ગામડે ગામડે પણ અલગ અલગ પ્રોગ્રામ થવાના છે. એમાં આપણા શૌર્ય ગીતો, જ્યાં ઇતિહાસને વધારેમાં વધારે જાળવણી કરવા માટે અને શું ઇતિહાસ રહ્યો હતો અને હવે શું કાર્ય કરવાનું છે એ અર્થે નાના મોટા પ્રોગ્રામ પણ થવાના છે અને દરેક જગ્યાએથી ભાઈઓ પણ જોડાશે એ પોતાની અનુકૂળતા પ્રમાણે, કે એક ગામેથી બીજા ગામ એનો રૂટ પણ આપણને જાહેર કરવામાં આવ્યો છે. જય માતાજી.